નીચાળાથી.
એ ક્યાં આમ તાલુકા જિલ્લામાં?
જાફરાબાદ.
જાફર મહુવાથી જે આ મંડળ છે, બીજના પ્રમુખ છે, એમની સાથે તે આપણે વાત કરીએ. તમે કેટલા સમયથી આ બાપાની સેવા કરવા આવો છો?
અમે 1998થી ચાલુ થઈ.
મહાપ્રસાદ તમે જોઈ શકો છો, આ ચોકીમાં તૈયાર થઈ ગયો છે. ટમેટાનો જથ્થો બતાવી રહ્યા છીએ, કાસા ટમેટામાં. હવે બટેટાનો જથ્થો, આ સાઈડ ફરી વખત ટમેટા. મહાપ્રસાદ જે તૈયાર થઈ રહ્યો છે તેની સેવા અત્યારે કરવામાં આવી રહી છે. તે પ્રમાણે આજે બનાવવામાં આવે છે. ત્યાં મેન જે શેડવામાં જોઈ શકો છો તે પ્રમાણે જો આ મોટા મોટા ટોપ છે, એમાં શાક રામનો પ્રસાદ, દાળ રામનો પ્રસાદ વગેરે.
2 વાગે નીકળ્યા, હા, 5 વાગે પહોંચી ગયા.
અને હજુ કેટલો સમય રોકાવાના?
કાલ 2 વાગ્યા સુધી.
તો મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા.
અને મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં વિશ્વનું સર્વશ્રેષ્ઠ 24 24 કલાક ચાલતું બજરંગદાસ બાપાનું અન્નક્ષેત્ર. તો મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ સંત શ્રી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં આવ્યા મિત્રો, આપણે સર્વશ્રેષ્ઠ અન્નક્ષેત્ર તમને બતાવીએ. તો હવે સીધા જ તે અન્નક્ષેત્ર તરફ જઈએ.
વિશ્વનું મોટામાં મોટું રસોડું, ત્યાં બાપાની 48મી પૂર્ણ તિથિ ના ભાગરૂપે અત્યારે લાખો યાત્રિકો માટે જે મહાપ્રસાદ શાકની પ્રસાદી તૈયાર થાય એના માટે અત્યારે શાકને સુધારવામાં આવી રહ્યું છે. અને ગુજરાતના અલગ અલગ જિલ્લા, તાલુકા અને ગામમાંથી સેવાના મંડળો આવેલા છે અને સેવાના મંડળો દ્વારા અત્યારે સરસ રીતે સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો. હવે નજીકથી બતાવો સ્વયંસેવકોને. આ સાઈડ લ્યો. તો હવે મિત્રો, તમને પાછળ પણ કેટલાક શાકભાજી છે એ બતાવવાનું છે. તો તમે ક્યાંથી આવો છો? ક્યાંથી?
જોગીદાસની આંબડીની પડખે થોવડી.
અને મહિનામાં કેટલી વખત તમે સેવામાં આવો?
મહિનામાં એક ફેરો, 28 તો 29 તારીખ.
હા.
29 તારીખ.
અને આ તિથિ હોય તો એક્સ્ટ્રા વાળો?
હા.
અને સેવા કરવાથી તમને આમ કેવો આનંદ થાય છે?
હા, લાભ મળે છે.
તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે સ્વયંસેવકો દ્વારા રોટલીનો મહાપ્રસાદ જે તૈયાર થઈ રહ્યો છે તેની સેવા અત્યારે કરવામાં આવી રહી છે. અને એ લોકો પણ આમ જોયામાં તો એવું લાગે છે કે ભાઈ દૂરથી સેવાનું મંડળ છે. આપણે ભાઈને જ તે પૂછીએ કે ક્યાંથી તે લોકો આવેલા છે. તમે ક્યાંથી આવો છો?
ભાવનગર.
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 અને મહિનામાં કેટલી વખત સેવામાં આવો તમે?
દર સ્વદેશ જવાનો.
દર સ્વદેશના દિવસે. અને અત્યારે આ બાપાની સેવા કરવાથી તમને કેવો આનંદ થાય છે?
મને બહુ આનંદ થયો ભાઈ.
અને છેલ્લા કેટલા વર્ષથી તમે આવો છો?
હું 10 વર્ષથી આવું.
10 વર્ષ. તો મિત્રો, ભાવનગરથી આ સેવાનું મંડળ છે અને 10 વર્ષ કરતા પણ વધારે સમયથી.
વધારે આવું.
અને ખૂબ આનંદની લાગણી એને થાય છે. તો હવે આગળ જે અન્ય શાકભાજી જે સુધારવામાં આવે છે એ પણ તમને બતાવી. હાલો તો મિત્રો, હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ જે જથ્થો છે એ કોબીનો છે, તાજે તાજી કોબી છે. ઓલી સાઈડ ફુલેવર છે, પેલી સાઈડ મરસા છે, કોથમરી છે, ઓલી સાઈડ મોટા મોટા બોલર મરસા છે. અને આ સાઈડ જો આ સ્વયંસેવકો દ્વારા અત્યારે શાકભાજીમાં રીંગણા અને દૂધી બે સુધારવામાં આવી રહ્યું છે. તો તમે ક્યાંથી આવો છો?
મહુવાથી.
મહુવાથી. મહિનામાં કેટલી વખત તમે સેવામાં આવો છો?
એક વાર, મહિનામાં એક વાર.
એક વખત. કઈ તારીખે આવો?
મારો પહેલો રવિવાર હોય ગુજરાતી મહિનાનો.
ગુજરાતી મહિનાનો પહેલો રવિવાર.
પહેલો રવિવાર.
અને કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો સેવામાં?
અમે 20 વર્ષથી આવી.
અને
મંડળ આવે છે અમારું મહુવાનું.
તો 20 વર્ષથી. અને બાપાની સેવા કરવાથી તમને કેવો આનંદ થાય છે?
મજા આવે છે.
તો મિત્રો, મહુવાથી આખું મંડળ છે અને 20 વર્ષ કરતા પણ વધારે સમયથી સેવામાં આવે છે અને ખૂબ એમને પણ આનંદની લાગણી થાય છે, કારણ કે આ બાપાનું સાનિધ્ય તે એવું છે કે તમે ખાલી અંદર આવો એટલે તમને અંદરથી જ તે કંઈક અલગથી જે કુદરતી એક આનંદ થતો હોય છે. તો મિત્રો, હવે તમને આગળ જઈ અને અન્ય બતાવીએ. તો મિત્રો, આ એ પણ સ્વયંસેવકો દ્વારા સરસ રીતે સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. તમે કયા ગામથી આવો છો?
અમે લીલિયા તાલુકામાં અમરેલી જિલ્લા
અમરેલી જિલ્લાનું ટીમડી ગામ.
ટીબડી ગામ.
અને તમારી મહિનામાં કઈ તારીખ છે સેવા કરવાની?
એમાં 20 તારીખ છે. આ જ્યેષ્ઠામાં આવ્યા છે.
હા, મહિનામાં જે 20 તારીખ આપેલી છે એ તમારો મેન સેવાનો વારો 20 તારીખ આવતો હોય છે.
હા, 20 તારીખ.
અને આ સેવા કરવાથી તમને કેવો કામ આનંદ થાય છે?
બહુ કાંઈ સાંભળતું જ નથી ઘર બહાર.
હા
અહીં બહાર નીકળે તે બધી ઉપાધિ શરૂ થાય.
હા. અને તમે કેટલા સમયથી આવો છો તમે પોતે?
અમે પોતે 17-18 વર્ષ આવું છું.
તો 18 વર્ષ કરતા પણ વધારે સમયથી આ વડીલ અહીંયા સેવામાં આવે છે અને એને પણ ખૂબ આનંદની લાગણી થાય છે. તમે જોઈ શકો છો, જો આ જે બાપાની 48મી પુણ્યતિથિમાં શાકરામનો જે મહાપ્રસાદ તૈયાર થાય છે, એ પ્રસાદ તૈયાર થતા પેલા જે શાકભાજી હોય એનું કટિંગ થઈ રહ્યું છે ને એમાં ખાસ કરીને રીંગણાનું કટિંગ તમે જોઈ શકો છો. હાવ નજીકથી બતાવો હાલો ભાઈ, જો. અને તમામ આખું જે રસોડું છે એ આખા રસોડાની અંદર તમામ સ્વયંસેવકોના મોઢા ઉપર આનંદની લાગણી જોવા મળી રહી છે, કારણ કે બાપાને માનનાર તો આમ કે ને ભારત દેશ નહીં પણ દેશ વિદેશમાં આખા વિશ્વમાં બાપાના ભાવિક ભક્તો હોય છે. હવે મિત્રો, તમને આગળ જે બહેનોનું મંડળ છે સેવા કરી રહ્યા છે એ પણ તમને થોડુંક બતાવી. હાલો મિત્રો, અત્યારે તમને જોઈ શકો છો તે પ્રમાણે જે મહાપ્રસાદમાં શાકની પ્રસાદી સુધારવામાં 48મી બાપાની પુણ્યતિથિમાં બહેનોનું મંડળ પણ સરસ રીતે સેવા કરી રહ્યું છે. તમે ક્યાંથી આવો છો માજી?
અમે આવીએ નીચાળાથી.
એ ક્યાં તાલુકા જિલ્લામાં?
જાફરાબાદ.
જાફરાબાદ થી આવો છો ને?
હા, જાફરાબાદ.
જાફરાબાદ, અમરેલી જિલ્લાનું જાફરાબાદ તાલુકાને એનું ગામ છે.
હા, જાફરાબાદ. હા હા,
કેટલા સમયથી આવો છો આ સેવામાં? કેટલા વર્ષથી એમ અંદાજિત?
વરસ
વર્ષ દિવસથી. અને અહીંયા સેવા કરવાથી કેવો આનંદ થાય છે તમને?
આનંદ તો થાય જ ને, તો જ આવીએ ને ભાઈ.
હા. અને મહિનામાં કેટલી વખત આવો છો?
એક જ વખત.
જે તારીખ આપેલી હોય એ તારીખે આવો છો?
14 તારીખે.
હા હા, આ એક્સ્ટ્રા વધારાનો વારો છે સેવાનો. અને આજે ક્યારે તમે આવ્યા હતા? ક્યાં સમયે આવ્યા હતા એમ? દિવસના 9 વાગ્યાથી? રાતના 9 થી તો કેટલા સમય સુધી રહેશો હવે અહીંયા?
કાલ બાપુ તિથિ પૂરી થાય ત્યાં સુધી.
અત્યારે રાતના 9 વાગે આવ્યા અને હવે બાપાની કાલે આખી નગરયાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી રહેવાના સેવામાં. તો મિત્રો, જાફરાબાદ થી બહેનોનું મંડળ આવેલું છે અને એને પણ ખૂબ આનંદની લાગણી થાય છે. તમે જોઈ શકો છો, એ પણ આનંદની લાગણી સાથે સેવા કરી રહ્યા છે. તો મિત્રો, અત્યારે મહુવાથી જે આ મંડળ છે, બીજું મંડળ મહુવાનું, તો જે મંડળના પ્રમુખ છે એમની સાથે આપણે વાત કરીએ. તમે કેટલા સમયથી આ બાપાની સેવા કરવા આવો છો?
અમે 1998 થી ચાલુ થઈ.
તો મિત્રો, શેખ 1998 થી અત્યારે બાપાની સેવામાં મહુવા.
હા, 27 વર્ષ છે અમારે.
હા, 27 વર્ષ થઈ ગયા છે બાપાની સેવામાં. અને તમને આ સેવા કરવાથી કેવો આનંદ થાય છે?
અમને તો બહુ પુષ્કળ આનંદ થાય. અમારે તો બહુ આઘું પડી જાય, 35 કિલોમીટર થી આવીએ અમે. દર મહિને આવીએ, અમા પછીના પહેલા રવિવારે આવીએ. અમારા ગ્રુપમાં 30 થી 32 જણા છીએ અમે.
અને ક્યારેક એવો સમય હોય, ગુરુ પૂનમ છે, તિથિ છે, આજ કાલે બાપુની 48મી પૂર્ણ તિથિ છે, તો એક્સ્ટ્રા વારો જયારે બોલવામાં આવે તો પણ તમે આવો કે?
હા, તોય અમારે આવવાનું, બોલાવે તો અમારે આવવાનું. આજ અમારો વારો છે જ નહીં અત્યારે ગ્રુપ તિથિમાં.
હા, એક્સ્ટ્રા વારો છે.
હા, એક્સ્ટ્રા વારો છે અમારો.
અને તોય તે તમને આમ આનંદની લાગણી?
અમને આનંદ.
અને ધારો કે તમને મહિનામાં 2 વખત બોલાવ્યા હોય તોય પણ તમે આવો?
હા, તોય આવી. 2 વાર 3 વાર જેટલી વાર બોલાવે તોય. આ અમારે આ મહિનામાં બીજો વારો જ છે અમારો. હજી આ ગયો રવિવારની ઓલા રવિવારે અમે બગદાણા હતા.
હા. તો મિત્રો, વડીલનું કેવું એવું છે કે 1-2 વખત નહીં પણ 10 વખત બોલાવે ને મહિનામાં સેવામાં તોય પણ અમે રાજી છીએ અને ખૂબ એને પણ આનંદની લાગણી થાય છે. અને એમના ઉપર પણ વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાના આશીર્વાદ હર હંમેશના માટે બન્યા રહે છે. અને તમારું વડીલ શું કેવું છે, સેવા કરવાથી કેવી આનંદની લાગણી?
બહુ સારું છે, સેવા સારું પડે, સેવા કરી તો.
તો મિત્રો, તમામ આ સ્વયં સેવકો જે તમને અગાઉ કીધું એ પ્રમાણે તમામ સ્વયં સેવકોના ચહેરા ઉપર એક આનંદની લાગણી સાથે સેવા કરી રહ્યા છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે જે લાખો યાત્રિકો માટે જે મહાપ્રસાદ તમે જોઈ શકો છો આ ચોકીમાં તૈયાર થઈ ગયો છે. આના લાડુવાળી અને લાડવા રામની પ્રસાદી તૈયાર થઈ જશે. અને અત્યારે તો તમે જોઈ શકો છો આ આટલી ચોકી છે, પણ ચોકી આમ કે તો કેટલી કેટલી ચોકીમાં પ્રસાદ થયો છે ત્યારે એ પણ આપણે કેવું મુશ્કેલ છે. કેટલી બધી ચોકીમાં અને અંદાજિત 5-6 લાખ કરતા પણ વધારે યાત્રિકો આ બાપાની 48મી પૂર્ણતિથિમાં આવવાના છે. ગુજરાત પૂરતું જ તે નહીં, પરંતુ દેશ વિદેશમાંથી બાપાના ભાવિક ભક્તો પધારવાના છે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં. અને આ મહાપ્રસાદ તમે ખાલી આમ કહે ને તો આ એક ડેમો છે મહાપ્રસાદનો. આવી રીતનું મેં કીધું એમ કે ગણીનો છે કે એટલી ચોકીઓમાં બાપાનો મહાપ્રસાદ તૈયાર થતો હોય છે. પાછળ તમે જોઈ શકો છો આ તાજું શાકભાજી છે એનો બોલેરો આવ્યો છે. જો આ શાકભાજી છે એ બધું એકદમ તાજું છે, અલગ અલગ છે એમાં બધું.
તો મિત્રો, અત્યારે તમને બાપુના દર્શન કરાવી રહ્યા છીએ. અત્યારે અખંડ ધૂણો ઝગમગી રહ્યો છે અને બાપુ બિરાજમાન છે. દૂરથી આવેલા બાપુ છે અને હજુ પણ ભાગ 2 આવશે, એ પણ તમે નિહાળજો. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં પ્રતિભાવ જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ, બાપા સીતા.